તો મિત્રો, આજે આપણે પાલક છોલે બનાવશું. તો 2 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે આમાં. એની અંદર એક ટુકડો તજનો, એક સ્ટાર અને એક ઇલાયચી નાખી છે. આની અંદર હવે આપણે કાંદા ઉમેરીશું. કાંદા ઉમેરી અને આપણે બરાબર એકદમ કાંદાને શેકી લેશું, કારણ કે આપણે ફ્રાય કરશું. ફ્રાય અને શેકવામાં બહુ ફરક પડે, કારણ કે ફ્રાય એટલે આપણે ડીપ ફ્રાય કરીએ, સેલો ફ્રાય કરીએ, બરાબર છે. પણ આ તો આપણે શાકમાં જેટલું તેલ લઈએ એટલું અને એની અંદર આપણે કાંદા ઉમેર્યા છે. તો આપણે એકદમ આને શેકી લેશું કાંદાને. અને મિત્રો, છોલેને આપણે 3થી 4 કલાક માટે પલાળેલા હતા અને આપણે બોઇલ પણ કરી લીધા છે. એની અંદર આપણે લાલ મરચું એક નાખેલું છે આખું અને 3થી 4 લવિંગ અને મરી ઉમેરી અને છોલેને આપણે બાફી લીધા છે, બોઇલ કરી લીધા છે. હવે મિત્રો, આપણે કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, કાંદા શેકાઈ ગયા છે. થોડી વાર હજી શેકશું, પણ હવે આ સ્ટેજ ઉપર આપણે અંદર લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું અને એને પણ થોડીવાર કાંદા સાથે આપણે પકાવી લેશું. મિક્સ કરી કરી અને પકાવશું, જેથી જે પેસ્ટ છે એ તળિયામાં ચીપકી ન જાય, પકડી ન લે તળિયું. એટલા માટે આપણે હજી થોડી વાર એને પકાવશું. અને મિત્રો, કોઈ પણ રસોઈમાં એને પૂરતું ટાઈમ આપો અને પ્રેમથી બનાવો ને એટલે એ ટેસ્ટી જ બને. બાકી જલ્દી જલ્દીમાં આપણે પકાવો, જલ્દી જલ્દીમાં જે થતું હોય થઈ શકે, પણ બધી રસોઈ આપણે જલ્દી જલ્દીમાં કરવા જઈએ એ ન થાય. એનો જે ટાઈમ જોતો હોય એ ટાઈમ તો આપણે એને આપવો જ પડે અને એની અંદર પ્રેમને પણ ઉમેરવો પડે. એટલે એ રેસીપીની અંદર તમે પ્રેમ ઉમેરી અને જો રસોઈ બનાવો ને તો બહુ સરસ બને. ચાલો, હવે આપણે આની અંદર ટમેટાં ઉમેરી દઈએ અને ટમેટાને પણ આપણે વ્યવસ્થિત મિક્સ કરી કરી અને પકાવી લેશું. હવે મિત્રો, આપણે આની અંદર ઉમેરીશું એનર્જી, અને એનર્જી માટે આપણે જોશે શું? નિમક. અને નિમક જો ના હોય તો કોઈ વસ્તુનો ટેસ્ટ આવતો જ નથી, ગમે એટલા હેરાન થાવ. હવે આપણે ક્વાર્ટર ચમચી હળદર ઉમેરશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર, લાલ મરચું, આ બધાય મસાલા આપણે ઉમેરી અને મિક્સ કરી અને પાછું એને ટાઈમ આપી, એના ટાઈમ પ્રમાણે, એના ટાઈમના હિસાબે આપણે એને પકાવશું મિક્સ કરી કરીને. તો આપણે ક્વાર્ટર ચમચી હળદર નાખી, ક્વાર્ટર ચમચી લાલ મરચું નાખ્યું, કારણ કે મરચું બહુ તીખું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખ્યું અને ક્વાર્ટર ચમચી આપણે ગરમ મસાલો નાખ્યો છે. હવે મિત્રો, આપણે મસાલા ઉમેર્યા એટલે શું જોશે? પાણી જોશે. તો આપણે જે ચણા બોઇલ કર્યા છે, છોલે જે બોઇલ કર્યા છે, એ જ પાણી આપણે આમાં ઉમેરીશું, કારણ કે મસાલા આપણા બળી ના જાય. તો ત્યારે આપણે થોડું પાણી નાખી અને મસાલાને પકાવવાના હોય છે. તો આ રીતે તમે પણ ટ્રાય, તમે પણ આ રીતે કરજો, બહુ મજા આવશે, બહુ સરસ લાગશે. અને એના માટે પાલકને આપણે પહેલાંથી લઈ લીધી છે ને આ છે આપણે છોલેનો મસાલો. તો આપણે 1 ટેબલ સ્પૂન છોલે મસાલો પણ ઉમેરી દીધો છે અને પાલકને આપણે બોઇલ કરી આઈસ ક્યુબવાળા પાણીમાં કાઢી અને ઠંડી થયા બાદ આપણે એને પેસ્ટ બનાવી લીધી છે. તો પાલક પણ આપણી રેડી છે. અને મિત્રો, કોઈ પણ રેસીપી બનાવો ને તો ઉતાવળ તો બિલકુલ કરતા જ નહીં. એને જે ટાઈમ જોઈએ ને એ ટાઈમ તો એને આપવાનો જ.
પાલકની પેસ્ટ ઉમેરી અને વ્યવસ્થિત આપણે મિક્સ કરી અને થોડીવાર પાલકને પણ આપણે પકાવવી પડશે. ભલે આપણે બોઇલ કરેલી છે પણ આપણે હજી પકાવવી પડશે. પાલકને પકાવતા થોડી વાર લાગે મિત્રો, એટલા માટે આપણે 5 મિનિટ માટે પાલકને પણ આપણે વ્યવસ્થિત પકાવી લેશું એના ટાઈમ પ્રમાણે, એને જે ટાઈમ જોઈએ એ. સાચી વાત ને? તો ચાલો હવે આપણે પાલકનો વારો લઈએ, એને પકાવી લઈએ બરાબર. ઢાંકણ લગાવી અને પકાવશું આપણે એને. તો ચાલો મિત્રો, હવે આપણે જે પાલકને પકાવી છે ને 5 મિનિટ તો ઓલરેડી થઈ ગઈ છે. હવે આપણે એનું ઢાંકણ લઈએ અને જોઈએ. વાહ વાહ વાહ, જોયો કલર કેટલો સરસ આવી ગયો છે અને એકદમ સરસ ગ્રેવી બની ગઈ છે. સુગંધ પણ બહુ સરસ આવે છે. તો હવે આપણે આની અંદર શું કરશું, થોડી વાર હજી પાકવા દઈએ. હજી થોડી વાર છે, કારણ કે ગ્રેવી થોડી પાતળી છે. તો આપણે પાછું એને ઢાંકણ લગાવી અને હજી આપણે એને ટાઈમ આપશું. એને જોઈએ છે એ ટાઈમ તો આપણે આપવો જ પડશે, તો જ સારું બનશે, તો ટેસ્ટી બનશે અને આપણે ખાવાની પણ મજા તો જ આવશે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે, આપણે પૂરતો ટાઈમ એને આપી દીધો છે. તો હવે આપણે એની અંદર છોલે આપણે ઉમેરી દઈશું. આ પ્રમાણે પાણી નહીં ઉમેરીએ. પાણી જો આપણે જરૂર પડશે, જો ગ્રેવી એકદમ જાડી લાગશે તો આપણે પાણી ઉમેરીશું. પણ પાણી કયું ઉમેરીશું? જે આપણે આ પાણી જે છોલેવાળું જે પાણી છે જેની અંદર આપણે બોઇલ કર્યા છે તે જ પાણી આપણે આની અંદર ઉમેરીશું, કારણ કે આપણે જે આખા મસાલા નાખ્યા હતા એનો ટેસ્ટ પણ આ પાણીની અંદર છે. એટલા માટે આપણે એ જ પાણી યુઝ કરવાનું. અને ક્યારે પણ મિત્રો પાણીની જરૂર પડે તો પાણી ગરમ પાણી જ ઉમેરવાનું, ઠંડુ પાણી ક્યારે પણ કોઈ પણ રેસીપીમાં ઉમેરવાનું નહીં. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું બરાબર, અને મિક્સ કરી ઢાંકણ લગાવી અને થોડીવાર પાછું આપણે એને પાકવા દેશું એના ટાઈમ પ્રમાણે. ભલે ટાઈમ લે કંઈ વાંધો નહીં, પણ એ આપણે ટેસ્ટ બહુ સારો આપશે. તો ચાલો મિત્રો, હવે આપણે થોડું આની અંદર એનર્જી ટેસ્ટ કરી લઈએ. એનર્જીનો કેટલો પ્રભાવ છે તે આપણે ટેસ્ટ કરી લઈશું. તો હવે આપણે થોડું લીંબુ ઉમેરશું આની અંદર. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લીંબુનો રસ ઉમેર્યો છે. હવે મિત્રો થોડીવાર માટે આપણે એને પકાવી, આપણે પાલક અને છોલેને પકાવી અને ત્યારબાદ ઉમેરશું આપણે ઉપરથી લીલા ધાણા, કોથમીર. કોથમીર તો બહુ સરસ ટેસ્ટ આવે અને કોથમીર આમે સારું, એટલે મિત્રો તમે પણ કોથમીર નાખવાનું ભૂલતા નહીં. ને મિત્રો હવે આપણા આ છોલે રેડી છે, તો આપણે ખાઈ શકીએ છીએ આને રોટલી સાથે, નાન સાથે, રાઈસ સાથે, પરાઠા સાથે, કોઈ પણ વસ્તુ સાથે આ બહુ ટેસ્ટ સારો આવે છે ટેસ્ટ આનો. તો ચાલો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી તે મને ખાસ કરીને જણાવજો. તમે પણ આ રીતે બનાવી અને ટ્રાય કરજો ને જો સારું લાગે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી હું બીજો વિડીયો અપલોડ કરું, બીજી કોઈ પણ રેસીપી અપલોડ કરું એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, બાય બાય, જલ્દી મળીશું, ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે એન્જોય કરો પાલક છોલે. બાય બાય મિત્રો.